ખેડૂત મિત્રો, વરસાદ ખૂબ થયો છે અને મગફળીની અંદર જે તમામ પ્રકારના નિંદામણ ખૂબ જ થયા છે, તો તેના માટે આપણે શું કરવું જોઈએ? કારણ કે મગફળીની અંદર જે નિંદામણ હોય છે તે આપણે દૂર કરવા ખૂબ જ જરૂરી હોય છે. તો તેના માટે આપણે ટાટા કંપનીનું એન્જીપનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. તે તમામ પ્રકારના જે નિંદામણ છે તેનો નાશ કરે છે અને તેનું રિઝલ્ટ પણ સારું આવે છે અને મગફળીમાં પણ કોઈ પણ નુકસાન કરતું નથી. તો તેના ડોઝની વાત કરીએ તો 15થી 17 લીટર પાણીમાં 40 ml આપણે છંટકાવ કરવાનો હોય છે અને ખાસ કાળજી એ રાખવાની હોય છે કે આમની સાથે કોઈ પણ પ્રકારની દવાનો છંટકાવ કરવાનો નથી. તો ખાસ કરીને આ ધ્યાને રાખી અને આપણે મગફળીની અંદર જે એન્જીપ છે તેનો છંટકાવ કરશો તો એક બેસ્ટ રિઝલ્ટ જોવા મળશે. તો અમારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, સાથે સાથે અમારા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી રાખજો. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ. ખેડૂત મિત્રો, વરસાદ ખૂબ થયો છે અને